હીરા ઉદ્યોગમાં મંદીના માહોલની વચ્ચે Botad જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. ડાયમંડ એસોસિએશન દ્વારા જિલ્લાના વિવિધ કારખાનામાં કામ કરતા રત્ન કલાકારો અને હીરા એસોટ કરતા કારીગર વર્ગ માટે પરિચય કાર્ડ આપવામાં આવશે. મુંબઈ જેમ્સ એન્ડ જ્વેલર્સના સહયોગથી રત્ન કલાકારોને પરિચય કાર્ડ આપવામાં આવશે.
ઇન્સ્યોરન્સ, એટલે કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો એને 35,000 રૂપિયા જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા હેલ્થ ઇન્સ્યોરન્સ ચૂકવવામાં આવશે. અને બીજા નંબરમાં એ પરિચય કાર્ડ કે ભાઈ આ રત્ન કલાકાર છે એવી ખાતરી થાય. પછી હાલ મંદીનો માહોલ છે તો ગવર્મેન્ટમાંથી કે કોઈ વસ્તુ આવે તો સીધી.
પરિચય કાર્ડ અમારે એવું છે, જેમ્સ એન્ડ જ્વેલ્સ મુંબઈ, ત્યાં એક આખું એક એસોસિએશન છે કે જે માણસોને આફત કોઈ પણ પ્રકારની હોય તો આજે અમારે રત્નદીપ રત્ન કલાકારોને, હીરાના કારખાનાદારોને જે આફત છે એમાં કારીગર વર્ગને આ કાર્ડ.